મિત્રો, જય ભવાની, જય માતાજી. આજે મને ગુજરાતી ગીત ગાવાનું મન થાય છે. કેવું કે આ દરેકના જીવનમાં કોઈને કોઈ જગ્યાએ હશે હશે ને હશે જ. તમારું પ્રિય પાત્ર મા હોય, પિતા હોય, ભાઈ હોય, બેન હોય, પત્ની, કોઈ પણ પ્રિય પાત્ર, પ્રેમિકા હોય, કોઈ પણ તમારો ફ્રેન્ડ હોય, પ્રિય પાત્ર જ્યારે તમારું તમારાથી દૂર થઈ જાય ને, કેવી વેદના થાય. આ ગીતમાં એ વેદના છે અને મને બહુ જ ગમે છે આ ગીત. એટલા માટે હું મારી શૈલીમાં મારી રીતે રજૂ કરું. ભીતરનો ભેરું મારો આત્મા ખોવાયો, વાટે વિહામો લેતા કોઈએ જોયો હોય તો કેજો, જોયો હોય તો. એના વિના રે મારી કાયા છે પાંગળી, આંખો છે છતાંય મારી આંખ છે આંધળી. આ છેલ્લી ટૂંક મને બહુ ગમે છે કે મારો ખાસ જે હતા, મારો પ્રિયજન હતા, એના વગર મારી કેવી દશા છે. એના વિના રે મારું તનડું રૂંધાણું, તાર તૂટ્યો રે અધવચ ભજન નંદવાણું. એ કપરી આંધીમાં મારો દીવડો ઝડપાયો રે, આંખો સળગતો કોઈએ જોયો હોય તો કેજો, જોયો હોય તો કેજો. ભીતરનો ભેરું મારો આત્મો ખોવાયો, આત્મો ખોવાયો, આત્મો ખોવાયો. અસ્તુ, જય ભવાની, જય માતાજી.